Good morning, કેમ છો દોસ્તો? આ છે આપણી યુટ્યુબ ચેનલનો પહેલો વિડીયો. તમે જોઈ શકો છો કે આપણે હવે નાવા જવાનું છે. તો હવે આપણે નાહી પાઈને તૈયાર થઈ ગયા છીએ અને મસ્ત એકદમ હીરો જેવા લાગી રહ્યા છે. આ છે આપણા ભાઈ જે હમણાં ફોન ચલાવી રહ્યા છે. આ છે આપણું શોરૂમ અને આ છે આપણું રસોડું. તમે જોઈ શકો છો, આ છે આપણી બે ઓફિસ અને આ છે આપણો મીટિંગ હોલ, જે અત્યારે તો સાફ સફાઈ કરેલો છે નથી, પણ સાફ સફાઈવાળો સાફ સફાઈ કરવાનો જ છે. તમે જોઈ શકો છો, અહીંયા જે પણ કોઈ મિટિંગ થતી હોય એ અહીંયા રૂમમાં થાય છે. અને આ છે આપણો સાફ સફાઈવાળો, જે ચા પાણી નાસ્તો જે પણ કંઈ જોઈતું હોય ઓફિસમાં એ લાવે છે. અને આ આવી ગઈ આપણી ઢીંગલી, કેમ કે મારી ભત્રીજી. આપણે એની જોડે થોડી મસ્તી કરીએ. હા, આ તો બગાસા ખાવા લાગી ગઈ. તમે જોઈ શકો છો દોસ્તો, આ છે આપણી ભત્રીજી જે ઊંઘમાંથી હમણાં જ ઉઠી છે. અને એના પછી આપણે લાગી ગયા છે જમવા. તમે જોઈ શકો છો, દેશી એકદમ ચૂલાનું ગરમ ગરમ. આપણે બેસી ગયા છે જમવા અને જમીને આપણે થઈ ગયા છે રેડી. તમે જોઈ શકો છો, આ છે આપણા ભાઈ જે હમણે ઝાડુ મારી રહ્યા છે. ગોડાઉન સાફ સફાઈ તો કરવી જ પડે ને. તો આ છે આપણું ગોડાઉન. તો સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે હવે. આ છે આપણા મોટા ભાઈ, જેમનું નામ છે અનિલભાઈ, એ અહીંયા. તો હવે આપણે નીકળી ગયા છીએ દુકાને ગાડી લઈને એકદમ ચકાચક થઈને. આ છે આપણી બાઇક જે તમે જોઈ શકો છો, એના પર બેસીને આપણે જઈએ છીએ દુકાને. ફાઇનલી આપણે દુકાનેથી આવી ગયા છીએ ગોડાઉન અને લેતા આવ્યા ચોકલેટ છોકરી માટે. બે પડી ગઈ, બે બે બીજી પડી ગઈ બે. હવે આપણા આશીષભાઈ અને અમે લાગી ગયા છે સીટો પ્રેસ કરવા. અને આ મારી ડાય અને આ ભાઈને કીધું છે અમને રોલ ખોલવા. આ ભાઈને અમને ફરસીથી રોલ અને આશીષભાઈ લગાવી દીધું ફટાફટ ફેવિકોલ. તમે જોઈ શકો છો. એના પછી આપણે છે ચડી ગયા પ્લાય ઉપર. આપણેથી રહેવાયું નહીં, મસ્તી તો ચાલવાની તો ખરી જ. આશિકભાઈ ફેવિકોલ લગાવી રહ્યા છે અને હું પ્લાય ઉપર ચડીને વિડીયો. એટલામાં આવી ગઈ ચા. ચા પીને આપણે રેડી થઈ ગયા છે અને સીટો પણ પ્રેસિંગમાં મૂકી દે.
પ્રેસિંગ કેવી રીતે થાય તમે જોઈ શકો છો દોસ્તો. અને એટલામાં જ અનિલભાઈ ને આશીષભાઈ બી મસ્તી અને મજાકમાં લડવા લાગી ગયા છે કે પ્રેસિંગનું મશીન આવી રીતે ચાલુ કરાય, આવી રીતે ના કરાય. એના પછી આપણે ગયા છે, પડી ગયા છે ફ્રી અને આપણે લાગી ગયા છે પેકિંગમાં. આ છે આપણા કારીગર, આ છે અનિલભાઈ. કારીગરને આજે લગાડી દીધો અમે પેકિંગમાં. તમે જોઈ શકો છો દોસ્તો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ કરી નાખજો અને આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેવાનું. આ છે આપણે બીજા કારીગર છે, હમણાં નાસ્તો કરી રહ્યા છે. તો ફાઇનલી દોસ્તો, 5 વાગી ગયા છે ને આપણે આવી ગયા છે બહાર થોડા આંટા મારવા. એટલામાં 6 વાગી ગયા. પછી આપણે ગયા છે ફૂટબોલ રમવા. તમે જોઈ શકો છો, આ બે જણા રમી રહ્યા છે અને આ સાઈડ છે શનિભાઈ અને જમીનભાઈ. આપણે વ્લોગિંગ ચાલુ કરી દીધું. આ છે આપણે સંદીપભાઈ, જયમીન, આશીષભાઈ. તો તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. Good night.